બોટાદ જિલ્લા હોમગાર્ડ યુનિટની ટાટાની સરકારી ગાડીમાં દારૂ ભરીને આવતા હોમગાર્ડ જવાનો રંગે હાથ ઝડપાયા. પોલીસે રૂપિયા એક લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી શરૂ કરી. અંબાજી ખાતે બંદોબસ્ત માટે મોકલવામાં આવેલ બોટાદ હોમગાર્ડ યુનિટમાં કમાન્ડર સહિત હોમગાર્ડ જવાનો ફરજ પૂરી કરી પરત ફર્યા હતા. દરમિયાન ગતરાજ હોમગાર્ડ કમાન્ડર દશરથ ચૌહાણ અને અન્ય બે હોમગાર્ડ જવાનો સરકારી ટાટા સુમો ગાડી લઈ બોટાદ પરત આવી રહ્યા હતા. તે સમય દરમિયાન બોટાદ એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે મિલિટરી રોડ ખસ ચોકડી પાસે ટાટા સુમો ગાડીને અટકાવી તપાસ કરતા બિયર અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બોટાદ જિલ્લા હોમગાર્ડ યુનિટની ટાટા સુમો સરકારી વાહનમાં આબુ ખાતેથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરી આવતા વિદેશી દારૂ બોટલ નંગ પચીસ, બિયર ભરેલ ટીન નંગ છોતેર મળી કુલ એક લાખની કિંમતનો મુદ્દામાલ કબજે લેવાયો હતો. તેમજ દશરથ રામજીભાઈ ચૌહાણ, પ્રશાંત પ્રવીણભાઈ ચૌહાણ, દિલીપ નિમજીભાઈ સોલંકી સહિત દારૂ, બિયર, મોબાઈલ સહિત રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે લઈ તમામ વિરુદ્ધ કલમ પાસઠ ઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે અને એક્યાસી મુજબ ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, બોટાદ જિલ્લામાં ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થાય છે અને ગેરકાયદેસર પદાર્થોની હેરફેર થાય છે, તેના બોટાદ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સ્ટ્રિક્ટ સૂચના મુજબ આરોપી જે છે બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ ઓફિસર દશરથભાઈ રામજીભાઈ ચૌહાણ અને તેમની સાથેના અન્ય ઈસમો બોટાદ જિલ્લાની બહારથી ગેરકાયદેસર રીતે આઈએમએફએલ લઈ અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા હતા તેવી બોટાદ જિલ્લાની એલસીબીને બાતમી હકીકત મળી હતી. આથી તે અન્વયે આ જે આરોપીઓ છે તેમને તેમના સરકારી વાહન સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બનાવની વિગત જોઈએ તો આબુ ખાતેથી આ જે આઈએમએફએલ છે તે ભરવામાં આવ્યો હતો અને બોટાદ જિલ્લામાં પ્રવેશતા તેમના ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી છે, જેમાં કુલ પચીસ આઈએમએફએલની બોટલ, છોતેર નંગ બિયરના ટીન, એમ કુલ એક લાખ આસપાસનો મુદ્દામાલ છે તે તેમાં ઝડપી પાડવામાં આવ્યો છે અને ભવિષ્યમાં પણ બોટાદ પોલીસ દ્વારા જે ગેરકાયદેસર પદાર્થો છે તેમના વિરુદ્ધમાં આવી કાર્યવાહી છે તે ચાલુ રહેશે.